એક વિચાર હતો, એ વિચારને જન આંદોલનમાં પરિવર્તિત કર્યું. એના માટે એક વખત તમારા સૌ માટે આપણે તાળીઓથી વધાવીએ. સાથીઓ, આજે અહીંયા મોટી સંખ્યામાં અંજારના જે નગરજનો ઉપસ્થિત છે એ જ દર્શાવે છે કે આ સમસ્યા કેટલી ગંભીર અને કેટલી મોટી છે. એટલે આ સમસ્યાનું નિરાકરણ આપણે લઈ આવવું જ પડે. સાથીઓ, ભારતીય બંધારણે આપણને અનેક હકો આપ્યા છે. એ હક પૈકીનો એક હક એટલે ભારતીય નાગરિકોને સુરક્ષિત અને રક્ષિત રહેવાનો સંપૂર્ણ અધિકાર છે. ભારતીય નાગરિકોની સુરક્ષા કરવાની જવાબદારી બી તંત્રની બને છે અને ભારતીય નાગરિક નાગરિકોને રક્ષિત કરવાની જવાબદારી બી સરકારની અને તંત્રની બને છે. સાથીઓ, આજે આપણે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. મેં પહેલા બી ત્યાં કીધું હતું એમ, આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા સાથીઓ, આજે આપણે અહીંયા આવ્યા છે પરિણામ લેવા માટે. જે ભારતીય બંધારણે આપણને હક આપ્યો છે સુરક્ષિત અને રક્ષિત રહેવાનો, ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક તબક્કે એ હક આપણો ખંડિત થયો છે. આ ખંડિત થતા હકના સુરક્ષા હેતુ સરકારશ્રી દ્વારા જુદા જુદા વહીવટી તંત્રને અપોઇન્ટ કરવામાં આવતા હોય છે. આજે આપણે જે સ્થાન ઉપર આવ્યા છીએ એ નામદાર ડેપ્યુટી કલેક્ટર શ્રીનું સ્થાન છે. સાથીઓ, ભારતીય બંધારણે આપણને સુરક્ષિત અને રક્ષિત રાખવા માટે ડેપ્યુટી કલેક્ટરશ્રીને અપોઇન્ટ કર્યા છે, ત્યારે એની પર નૈતિક ફરજમાં આવે છે સાથીઓ કે આપણી વેદનાને, કારણ કે એ લોકસેવક છે, એ કોઈ ગવર્મેન્ટ સર્વન્ટ નથી, એ લોકસેવક છે અને લોકસેવકની ફરજમાં આવે છે કે પ્રજાના જે દુખડા છે એ દુખડાને એ સાંભળે અને પ્રજાના જે દુખડા છે એ દુખડાનું સોલ્યુશન લઈ આવે. સાથીઓ, જેમ કીધું એ સિસ્ટમમાં ક્યાંય નથી કે લોકસેવક આપણા દુખડા સાંભળવા માટે આવે નહીં. હું ખૂબ જ વિનમ્રતાથી અને ખૂબ જ સન્માનપૂર્વક ડેપ્યુટી કલેક્ટરશ્રીને વિનંતી કરીશ કે અમે કોઈ પાંચ દસ વ્યક્તિઓ અંદર જઈને રજૂઆત કરવાના નથી, કારણ કે એ લોકસેવક છે એટલે એ બારે આવે અને આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા. આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા, આપણે આજે આપણે પરિણામ મેળવવા માટે આવ્યા છીએ. મારો એક અનુભવ કહું સાથીઓ, કોલેજ ટાઈમનો. તમારામાંથી ઘણાએ ગુજરાત યુનિવર્સિટીનું કેમ્પસ જોયું હશે સાથીઓ. આ વાત બે હજાર અને આઠની છે. જેમ આજે નોટિફિકેશનમાં કેટલીક વિસંગતતાઓ છે, એમ એ સમય દરમિયાન એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના એક નોટિફિકેશનમાં વિસંગતતા હતી, જેને કારણે દર વર્ષે એન્જિનિયરિંગના ત્રેવીસો થી ચોવીસો વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓએ કે જ્યાં સુધી ત્યાં વીસી હોય છે, વાઇસ ચાન્સેલર હોય છે, જ્યાં સુધી વાઇસ ચાન્સેલર આનો નિરાકરણ ના આપે, આનું પરિણામલક્ષી જાહેરાત ના કરીએ, ત્યાં સુધી અમે યુનિવર્સિટી છોડવાના નથી. સવારના અગિયાર વાગે ગયા હતા, ત્રણ વાગ્યા, ચાર વાગ્યા.
સૌથી પહેલા આપણે બધા જાણીએ છીએ કે આપણે આ યોગેશ્વર ચોકડી ઉપર એક દુઃખદ ઘટના બની છે. हम सभी दिवंगत आत्मा की शांति के लिए प्रार्थना करते हैं। प्रशासन सदैव तत्पर है कि इस तरह की कोई भी घटना ना बने। प्रशासन संविधान में दिए गए नागरिकों के सभी मूलभूत अधिकारों की रक्षा के लिए सदैव तत्पर रहा है और आगे भी रहेगा। संक्षिप्त में मैं इतना ही कहना चाहूँगा कि अभी जो कलश सर्कल से योगेश्वर चौकड़ी तक जिस जाहिरनामे से भारे और अति भारे वाहनों के आवाजाही बंद है, सबसे पहले उसको स्ट्रिक्ट रूप से एनफोर्स करवाया जाएगा, ये प्रशासन की तरफ से खातरी है। दूसरा, એક જો મેન ડિમાન્ડ આ રહી है નાગલપરથી લઈને સાપેડાની જે રોડનું કામ છે, એ અમે પણ કોશિશ કરી રહ્યા છીએ કે જેટલું વહેલું થાય એટલી વહેલી તકે આ પૂર્ણ થાય અને રોડ બને, ताकि उनकी समस्याओं का भी समाधान हो सके। और आपकी मांगनी के हिसाब से हमने चर्चा भी की है, सभी डिपार्टमेंट्स को साथ में लेके आए हैं कि जितना जल्दी हो सके इसका कायमी निकाल हम लेके आए और ये आपको आश्वासन देते हैं प्रशासन की तरफ से कि बहुत ही जल्दी इसका निश्चित रूप से कायमी निकाल आएगा ही आएगा।
સર, તમે જે હમણાં જાહેરનામાનો ઉલ્લેખ કર્યો, આજ સવારની જ વાત છે સાહેબ. જો સ્ટ્રિક્ટ પાલન થતું હોત ને, બરાબર, તો આ સૌ સાક્ષી છે સાહેબ. ત્યાંથી વાહનોની અવર જવર ચાલુ છે કે નહીં? ચાલુ જ છે. નહીં નહીં, એક જ મિનિટ. નહીં, આપણે સાહેબનો જવાબ, સાહેબે જે સવાલ કર્યા એટલે સાહેબનું ધ્યાન સાહેબનું ધ્યાન દોરવું ભી આપણા વરસાદી વધામણા એટલે એટલે ગભરાવાની જરૂર નથી. બરાબર, આંદોલનની એ જ સમર્થન આપવા આવ્યો છે મેઘરાજ. સર, તમે જે તમે જે જાહેરનામાનો ઉલ્લેખ કર્યો, પહેલી વસ્તુ તો એ જાહેરનામું બે હજાર વીસમાં પડ્યું. એ બે હજાર વીસ પછી ભાઈ કેટલા મૃત્યુ પામ્યા ત્યાં? બરાબર. તો જો આ જાહેરનામાનું કડક અમલીકરણ થયું હોત સાહેબ, તો આ એકસો નવ ગયા હોત. નથી, નથી થતું સાહેબ. ખાલી આશ્વાસન આપવામાં આવ્યા આવે છે. અમે આશ્વાસન પેલા કીધું હતું સાહેબ, અમે આશ્વાસન લેવા નથી આયા, અમે પરિણામ લેવા આયા છે. એ જાહેરનામાનું અત્યારની આજની તારીખમાં હાલના તબક્કે પર જો બરાબર ઉલ્લંઘન થતું હોય તો અમને તમે કઈ રીતના અશ્યોર કરી શકો સાહેબ કે આવનારા આ બીજી કલાકે નહીં થાય? અને બીજું, જાહેરનામાનો ઉલ્લેખ કરી અને ટેકનિકલ વિસંગતતાઓ અને ધ્યાને લઈ અને આમની જગ્યાએ આમ કાન પકડાવવામાં આવે છે સાહેબ. આપણે વિવેક શક્તિનો પર ઉપયોગ કરવાનો હોય સાહેબ. ક્યાંક વિસંગતતાઓ હોય, બરાબર, તો કોન્સ્ટિટ્યુશનમાં એ પ્રોવિઝન છે કે લોકસેવક પોતાની વિવેક શક્તિનો ઉપયોગ કરીને પણ એ સમસ્યાનું સમાધાન લઈ આવે. પર ક્યાં આજ દી સુધી જાહેરનામામાં જે ટેકનિકલ ટેકનિકલ ભૂલ છે એને મોટી કરી ત્યારે એ તંત્રની વિવેક બુદ્ધિ ક્યાં ગઈ હતી? એ તંત્રની વિવેક બુદ્ધિ ક્યાં ગઈ હતી ત્યારે? એટલે અશ્યોરન્સ નહીં સાહેબ, અમને પરિણામ જોઈએ છે. અને તમે અત્યારે અમારી વાત, કારણ કે આ બહુ ગંભીર ઇસ્યુ છે, ઇમરજન્સીની સિચ્યુએશનમાં તમે તમારા સુપિરિયર અધિકારીને બરાબર એક વસ્તુનો રજૂઆત કરી શકો છો તાત્કાલિક ધોરણે. અત્યારે કેટલા વાગ્યા છે ભાઈ? સાડા અગિયાર. સર, ઇમરજન્સીની સિચ્યુએશનમાં એને ઓર્ડર સાઇન કરતા બરાબર અડધી કલાકથી વધુ નહીં લાગે સર. જેમ તમે લોકસેવક છો એમ એ પણ લોકસેવક જ છે. તમારે આ લોકોની વેદનાને અત્યારે જ એના સમક્ષ પહોંચાડવી પડશે. અને જો તમારાથી આ સમસ્યાનું સમાધાન ન થાય તો તમારા સુપ્રીમ ઓથોરિટીને કહો કે અહીંયા આ લોકો અત્યારે આવ્યા છે, એની આ સમસ્યા છે અને એ સમસ્યાનું એ લોકો તાત્કાલિક નિરાકરણ ઈચ્છે છે. જો તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો હા જે અમે અહીંયા ચૂલો હળગાવશું. રેડી?
आप सभी की जानकारी के लिए कि जो जाहिरनामा है उसमें एसेंशियल कमोडिटी के लिए जो वाहन है उनको छूटछाट दी गई है। अगेन हम आश्वासन देते हैं कि उस जाहिरनामा का पूर्ण रूप से पालन किया जाएगा। आपकी मांगनी को लेके पहले ही हमने अथॉरिटी से चर्चा की है, सभी डिपार्टमेंट से चर्चा की है कि किस तरीके से किस तरीके से इसका कायमी निकाल हम ला सके। तो अगेन मैं निवेदन आप सभी से निवेदन करता हूं कि आप अपने घरों को लौटे, क्योंकि आपने क्योंकि आपकी मांग सुन ली गई है और सभी डिपार्टमेंट्स को साथ में लेके हम इसका कायमी निकाल जरूर लाएंगे, ये आपको आश्वासन देते हैं।
સર, આશ્વાસન નહીં, અમે પરિણામ મેળવવા આવ્યા છીએ. પ્લીઝ તમે તમારા શું નહીં નહીં નહીં, આજે સવારથી જ ચાલુ છે સાહેબ, આજ સવારથી ચાલુ છે, આજ સવારથી ત્યાં ચાલુ છે, બરાબર? ના ના, આશ્વાસન નહીં, એમને પરિણામ જોઈએ છે. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી હવે આપણે અહીંયાથી જવાનું. આપણે આશ્વાસન મેળવવા આવ્યા, આપણે આશ્વાસન છેલ્લા વીસ વર્ષોથી મળે. હવે શું કરવું એ આપણે નક્કી કરીએ. શું કરવું એ પરિણામ, પરિણામ લક્ષી જ આજે આપણે પરિણામ મેળવવા આવ્યા છીએ. જ્યાં સુધી આપણને પરિણામ નહીં મળે ત્યાં સુધી આપણે અહીંયાથી જવાનું થતું નથી, બરાબર?